જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસને બુધવારના રોજ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના એક ઉમરાળા ગામે એક પ્રગતિશીલ એવા ખેડૂતની એક વિઝિટ માટે આવ્યા છીએ કે જેને કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલું બેલ બ્રાન્ડ બ્લેક કાર્બનનો ખાતર ઉપયોગ કરેલો છે. તો હવે આ ખાતરના ઉપયોગથી એને એના પાકની અંદર શું રિઝલ્ટ જોવા મળ્યું એ આપણે ભાઈ સાથે વાત કરી અને જાણશું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ તમારું?
પ્રતાપભાઈ નાગરભાઈ વસાણા.
પ્રતાપભાઈ. અને આ ગામ કયું પ્રતાપભાઈ?
ઉમરાળા.
તો પ્રતાપભાઈ, આપણે ત્યાં જે આ કપાસનું વાવેતર બતાવી રહ્યા છીએ એ કેટલા વીઘા કેટલા વીઘાનો કપાસ છે આ?
ચાર વીઘાનો.
ચાર વીઘાનો. અને કેવડો થયો છે કપાસ આ? કેટલા દિવસનો?
બે મહિનાનો થયો, સાઠ દિવસ.
બે મહિનાનો. હવે પ્રતાપભાઈ, આ કાર્બન ખાતર છે એ તમે આ વખતે પહેલી જ વાર ઉપયોગ કરેલો છે કે આની પહેલાં?
ના ના, પહેલી વાર.
પહેલી વાર. તો આ કાર્બન ખાતરના ઉપયોગથી તમને શું રિઝલ્ટ જોવા મળ્યું કપાસમાં? કેવો ફાયદો થયો?
રિઝલ્ટમાં બહુ સારું છે. એક વાર દવા છાંટી, હજી એક વાર બીજો કંઈ ખર્ચો કર્યો નથી.
ટૂંકમાં જે પાયામાં જે એકવાર ખાતર નાખ્યું અને પછી એક જ વાર દવાનો રાઉન્ડ થયો, બીજો કાંઈ?
અને હા, એ એક જ વાર સ્પ્રે કર્યો અને બીજી વાર બીજી વાર એક વાર હજુ ખાતર વાવ્યું નથી.
હા. અને આ કાર્બનના ખાતર બીજું કયું ખાતરનો ઉપયોગ કર્યો હતો?
એ બાર બત્રીસ સો
બાર બત્રીસ સોળ અને બ્લેક કાર્બન.
બ્લેક કાર્બન.
તો પ્રતાપભાઈ, આ ખાતર તમે પેલી જ વાર ઉપયોગ કરો છો એમ ને? તો હવે જ્યારે આપણે આ હજી કપાસ મોટો થાય ને પછી બીજી વાર જ્યારે આપણે ખાતરનો ડોઝ કરવાનો થાય ત્યારે તમે કયા ખાતરનો ઉપયોગ કરશો?
બ્લેક કાર્બન ને એ જ તે બાર બત્રીસ સો.
હમ તો પ્રતાપભાઈ, અત્યારે જે તમને જે આનું બ્લેક કાર્બનનું રિઝલ્ટ જોવા મળેલું છે તો તમારે તમારા આજુબાજુના જે ખેડૂત મિત્રો એને તમે શું સજેશન આપી શકો ખાતર વિશે?
હા, હોય, આ બહુ સારું છે.
હા
ખેડૂતો માટે બહુ સારું છે અને ખર્ચો બહુ ઓછો લાગે.
હા, ટૂંકમાં ખાત હમ અને પ્રતાપભાઈ, આ ખાતર તમે કઈ જગ્યાથી લઈ આવેલા હતા?
પાળીયા ચામુંડા એકદમ.
પાળિયા ચામુંડા એગ્રો અરવિંદભાઈ ત્યાંથી.
અરવિંદ.
એ અરવિંદભાઈ છે ને પાળિયા ચામુંડા એગ્રો અરવિંદભાઈ, એ આપણી કંપનીના ઓથોરાઇઝ ડીલર છે અને આ ખાતર તમને ત્યાંથી મળી રહેશે. ઓકે, ચાલો પ્રતાપભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.